અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
વડાપ્રધાન Narendramodi સુરત આવી રહ્યા છે ત્યારે લિંબાયત ખાતે પોલીસના રિહર્સલ સમયે સાયકલ લઈને ભૂલથી પ્રવેશ કરનાર બાળકને એક પોલીસ અધિકારીએ નિર્દયતાથી માર્યો હતો, જે વીડિયો વાયરલ થતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સુરતમાં વડાપ્રધાન Narendramodi ની મુલાકાતને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. વડાપ્રધાન 2 દિવસ માટે સુરત અને નવસારી ખાતે યોજાનાર વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. આ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ખાસ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ પણ અનિચ્છનીય પરિસ્થિતિ ઉદ્ભવ ન થાય. પરંતુ રિહર્સલ સમયે સાયકલ લઈને ભૂલથી પ્રવેશ કરનાર બાળકને પોલીસ અધિકારીએ નિર્દયતાથી માર્યો અને વીડિયો વાયરલ થતાં જવાબદાર પીએસઆઈને કંટ્રોલ રૂમમાં ખસેડવામાં આવ્યા છે. આ રિહર્સલ દરમિયાન એક બાળકની ભૂલને સહાનુભૂતિપૂર્વક હલ કરવાને બદલે સુરક્ષામાં તૈનાત એક પોલીસ અધિકારીએ અમાનવીય રીતે તેનું વાળ ખેંચીને માર માર્યો હતો. તે બાળક ફક્ત ભૂલથી સાયકલ લઈને કન્વોયના રૂટ પર પહોંચી ગયો હતો, જે વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ જતા નાગરિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો.
का नाम?
मेरा नाम राहुल सोनी है।
राहुल, कल क्या हुआ था?
मेरा कुछ मालूम नहीं था, मैं उधर जा रहा था आराम से। वो मोदी आ रहे का तो मालूम नहीं था मेरा, आराम से चक गया। वो अभी नया नया था, मैं कुछ किया भी नहीं मैंने, जो गलती तो मेरी था। मैं गया, उसने बोला लिया, मैं घूम लिया वहाँ से। वहाँ तो उसने मारा मेरे एक दो जाबड़ी, वो पिया था आराम से। मैंने मेरे को बोला साइड में जा बोला। अरे सर मेरा गलती नहीं है, मैं नया नया था, मैं आया गया, मेरे को क्या था मोदी आ रहे है बोल के उसने मार दिया बस।
आपकी गलती है, मान रहे हो आप?
हाँ, मैं तो मान रहा हूँ आपने गलती है।